મિત્રો, Chaitar Vasava ઘણા સમયથી જેલમાં બંધ છે અને તેને બંધ કરવામાં સૌથી મોટો હાથ સંજય વસાવાનો હોય એવું સૂત્રો પાસેથી જાણવા મળી રહ્યું છે. ત્યારે આજે અચાનક ચૈતર વસાવાની બંને પત્નીઓ શકુંતલાબેન અને વર્ષાબેન, બીજી બાજુ સંજય વસાવાની પત્ની, આમ ત્રણેય પત્નીઓ સામસામે આવી. પછી જુઓ શું થયું. મિત્રો, વિડીયો ખૂબ જ મહત્વપૂર્ણ થવાનો છે, તમને ઘણું બધું જાણવા મળશે, તેથી ધ્યાનથી આ વિડીયો અંત સુધી જરૂર જુઓ. મિત્રો, આપણે બધા જાણીએ છીએ કે Chaitar Vasava ઘણા સમયથી જેલમાં બંધ છે. કોર્ટ પણ તેમને જામીન આપતી નથી. આવી સ્થિતિમાં આગળ જે પણ થશે તેમની પત્નીઓ જ કરશે. મિત્રો, રાજકારણમાં આવા સંજોગોમાં ઘણીવાર અણધાર્યા વળાંકો આવતા હોય છે. ચૈતર વસાવા અને સંજય વસાવા વચ્ચેના રાજકીય મતભેદો અને જેલવાસની સ્થિતિમાં જો તેમની પત્નીઓ એકબીજાને મળે તો તેનાથી અનેક સંભવિત પરિણામો આવી શકે છે. સંબંધો સુધારવાની શક્યતા. મિત્રો, રાજકીય દુશ્મનાવટ હોવા છતાં પારિવારિક સ્તરે માનવીય સંબંધો વિકસી શકે છે. જો પત્નીઓ એકબીજાને મળે તો તેઓ પોતાના પતિઓની પરિસ્થિતિ, પરિવાર પર થતી અસર અને ભવિષ્ય અંગે ચર્ચા પણ કરી શકે છે. આ મુલાકાત કદાચ બંને નેતાઓ વચ્ચેના સંબંધો સુધારવા માટે એક પુલ બની શકે છે, ખાસ કરીને જો તેમને લાગે કે આ રાજકીય મામલાથી તેમના પરિવારને નુકસાન થઈ રહ્યું છે. પારિવારિક દબાણ. મિત્રો, પત્નીઓ તેમના પતિઓને સમાધાન કરવા અથવા મતભેદો ઉકેલવા માટે દબાણ કરી શકે છે. ઘણીવાર પરિવારના સભ્યો, ખાસ કરીને પત્નીઓ, રાજકીય તસ્કરોને શાંત પાડવામાં મહત્વની ભૂમિકા ભજવે છે, કારણ કે તેઓ તેના વ્યક્તિગત અને પારિવારિક બોજને સમજે છે. નવી રાજકીય સમીકરણો. જો બંને પત્નીઓ કોઈ સમજૂતી પર આવે અથવા સાથે મળીને કામ કરવાનું નક્કી કરે તો તેનાથી રાજકીય ક્ષેત્રે નવા સમીકરણો રચાઈ શકે છે. કદાચ તેઓ તેમના પતિઓ વતી કોઈ મધ્યસ્થની ભૂમિકા ભજવી શકે અથવા કોઈ ત્રીજા પક્ષ દ્વારા સમાધાન માટે પ્રયાસ કરી શકે છે. વધુ તણાવ. મિત્રો, બીજી તરફ આ મુલાકાત વધુ તણાવ પણ પેદા કરી શકે છે. જો બંને પક્ષો વચ્ચેના મતભેદો એટલા ઊંડા હોય કે પારિવારિક સ્તરે પણ સમાધાન ન શક્ય હોય તો આ મુલાકાત ફક્ત કડવાશ વધારી શકે છે. પત્નીઓ પણ પોતાના પતિના પક્ષનું સમર્થન કરી શકે છે, જેનાથી કોઈ હકારાત્મક પરિણામ ન આવે. લોકમત પર અસર. મિત્રો, જો આ મુલાકાત સાર્વજનિક થાય તો લોકોમાં તેની જુદી જુદી પ્રતિક્રિયાઓ આવી શકે છે. કેટલાક તો તેને સકારાત્મક પગલું ગણાવી શકે છે, જ્યારે કેટલાક તેને રાજકીય નાટક તરીકે પણ જોઈ શકે છે. હવે ચાલો મિત્રો, આપણે જાણીએ કે ચૈતર વસાવાની બંને પત્નીઓ કોણ છે અને તેઓ શું કરે છે. મિત્રો, તમને જણાવી દઈએ કે ચૈતર વસાવા સુરત જિલ્લામાં વિસ્તરણ અધિકારી તરીકેની નોકરી કરતા હતા અને કચેરીમાં આવતા લોકોને યોજનાઓનો લાભ મળે તે માટે પત્ની શકુંતલા સાથે મળી કામગીરીથી સામાજિક સેવા શરૂ કરી હતી. બીજી તરફ નર્સની નોકરી કરતા વર્ષાબેન તેમની સાથે જોડાયા અને ચૈતર વસાવા સાથે લગ્ન કર્યા. આજે ચૈતર વસાવાના બે પત્ની છે.